તો કેમ છો બધા મિત્રો? બધા મિત્રો મજામાં જ હશો. તમારા બધાનું સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. તો નવો વિડીયો લઈને આવ્યો છું, કેમ કે મારે બે નવા મને ચીટકોડ મળી ગયા છે. કયા કયા છે ચાલો હું તમને ડાયલ કરીને બતાવી દઉં. તો હા મિત્રો, પહેલો ચીટકોડ છે, આપણે આપણો ફોન કાઢીને ડાયલ કરી લઈએ મિત્રો 10. હા મિત્રો, 10 ડાયલ કરીએ તો આવી જાય છે મિત્રો ભેંસ. દેખો મિત્રો, ભેંસ આવી ગઈ છે ને આ ભેંસ પણ બહુ મોટી જબર છે ને આ દેખો કેવી મસ્ત લાગે છે. જો ક્યાં ગઈ, ક્યાં ગઈ? અરે અબે વहाँ पे क्या घुस जाना है क्या घर के अंદર, બહાર નિકલ. તો મિત્રો એક અને મિત્રો બીજો ચીટ કોડ છે. હા મિત્રો, એક બીજો પણ ચીટ કોડ છે મારી આગળ, એ હું તમને બતાવી દઉં. બીજો ચીટ કોડનો પાસવર્ડ છે 6. હા મિત્રો, 6 ડાયલ કરી લે તો આવી જાય છે એલિફેન્ટ. એલિફેન્ટ મતલબ હાથી. દેખો મિત્રો, હાથી પણ બહુ મોટો જબર છે. અને આ તમને ચીટકોડની ખબર હતી તો કોમેન્ટમાં કહી દેજો. અને જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ આપણે એક નવા વિડીયોમાં. તબ તક.